મિત્રો, આજે જે હું માહિતી તમને દેવાનો છે સૌને, એ માહિતી તમારે ખાસ યાદ રાખવાની છે. જે નવા નવા ક્રિએટરો છે, વીડિયો બનાવે છે, એના માટે તો ખાસ છે આ માહિતી. આ માહિતી તમારે ખાસ યાદ રાખવાની છે અને આ શું છે ને એ તમને હું સ્ક્રીન રેકોર્ડમાં પણ સમજાવીશ. આ મહત્ત્વની ચીજ છે, આ તમારે ખાસ ધ્યાન રાખવાની છે. તો મિત્રો, આ વિડીયોને સેવ કરી લેજો અને વિડીયોને શેર કરી દેજો. આવી નવી માહિતી તમને ડેલી આ ચેનલમાં જોવા મળશે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને શેર કરી દેજો. અને જે આ મહત્ત્વની માહિતી છે ને એ ખાસ તમારા માટે જ છે અને આ વસ્તુની અમુક મિત્રોને ખબર નથી. આ men વસ્તુ છે. આ વસ્તુ તમારે જો ભૂલાઈ જાય છે તો તમારે જેટલી મહેનત છે એ બરબાદ થઈ જાય છે. તમે યુટ્યુબમાં કે ફેસબુકમાં ગમે એમાં વીડિયો બનાવી અને અપલોડ કરો અને પૈસા કમાવો, પણ આ વસ્તુ તમારે ખાસ ધ્યાન રાખવાની છે. આ વસ્તુ તમારે ગમે એ નોટમાં લખી લેવાની છે, ગમે એ તમારે હાંસવીને રાખી દેવાની છે, તો જ તમે આમાં સક્સેસ જાઓ. નકર તમારે આ વસ્તુ જો તમને યાદ નહીં હોય તો તમે ગમે ત્યારે તમારું એકાઉન્ટ ગમે એ ડિલીટ કરી શકે છે, ગમે એ લઈ શકે છે. તો આ વસ્તુ ખાસ તમારે ધ્યાન રાખવાની છે. તો મિત્રો, વિડીયોને સેવ કરી લેજો, ગમે ત્યારે તમારે જોઈને કામ પણ આવશે. તો મિત્રો, આ જે વસ્તુ છે ને હું તમને કહેવાનું હોઉં કે ફેસબુક કે યુટ્યુબમાં તમારે paswad ફરજિયાત આવે છે અને એ તમારે ફરજિયાત યાદ રાખવો પડે છે. હવે તમે જો ભૂલી જાઓ તો તમારો ગમે એ લોગિન કરી શકે, તમારે ફેસબુક કે યુટ્યુબ કે ગમે એમાં તમારે લોગિન કરીને તમારું એકાઉન્ટ બીજો જણો પણ વાપરી શકે, હેન્કર. એટલે તમારો હેન્કર એ તમારું એકાઉન્ટ વાપરી શકે છે. એટલે મિત્રો, તમારે આ paswad છે ને એ તમને યાદ ન હોય ને તો કઈ જગ્યાએ આવે ને એ હું તમને સ્ક્રીન રેકોર્ડમાં બતાવીશ કે અહીંયાથી તમે આ paswad તમારો ચેન્જ કરી લ્યો, એટલે તમારું ગમે એકાઉન્ટ સિક્યોર રહે. એટલે તમે એને paswad ચેન્જ કરી લ્યો અને કઈ જગ્યાએ આવે ને એ હું તમને સ્ક્રીન રેકોર્ડમાં સમજાવીશ. તો વિડીયોને આખો જોજો અને વિડીયોને સેવ પણ કરી લેજો. આવી નવી માહિતી તમને ડેલી આ ચેનલમાં જોવા મળશે, તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ચાલો આપણે જઈએ સ્ક્રીન રેકોર્ડમાં. હવે મિત્રો, એ paswad તમારે ચેન્જ કરવું હોય તો કઈ જગ્યાએ આવે ને એ હું તમને સ્ક્રીન રેકોર્ડમાં સમજાવું અને તમે પણ શીખી લ્યો આરામથી કે જો તમે paswad ભૂલી ગયા હોય તો તમારે ચેન્જ કઈ રીતે કરવાનો હોય. ઘણા જણાને નથી ફાવતું કે paswad આપણે એકવાર નખાઈ ગયો પછી ભૂલાઈ જાય છે. તો તમારું ફેસબુક એકાઉન્ટ બનાવ્યું કે ગમે એ વસ્તુ બનાવ્યું હોય, તમારે જીમેલ ઉપર જ હાલે છે. જીમેલ તમારે ભૂલાઈ જાય એટલે તમે એ એકાઉન્ટ તમારું પછી તમે એકદમ ફોન રિસ્ટાર્ટ મારી દો, પછી તમારે paswad માગે છે તો paswad તમને યાદ ન હોય તો મિત્રો, એ paswad માટે તમારે હું કહું ને એ જગ્યાએ જવાનું છે. તો વિડીયોને આખો જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, એટલે આવી નવી માહિતી તમને ડેલી આ ચેનલમાં જોવા મળશે. તો મિત્રો, એના માટે તમારે જવાનું છે જીમેલમાં.
જો આ જીમેલ છે, હું જેમ કરતો જાઉં ને એમ તમે તમારો મોબાઈલ પણ લઈ લેજો અને એમાં તમે પણ સ્ટેપ બાય સ્ટેપ કરતા જાઓ એટલે તમે પણ આરામથી શીખી લેહો. તો એના માટે જો આ જીમેલમાં તમારે જવાનું છે. આ જીમેલમાં તમે જાઓ ને મિત્રો, એટલે આ રીતનું ખુલશે. પછી મિત્રો તમારે જો અહીંયા તમારો ફોટો હોય છે, લોગો તમારો, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. જો આના ઉપર તમે ક્લિક કરશો ને એટલે આ રીતનું ખુલશે. પછી તમારે મિત્રો જો આના ઉપર ક્લિક કરવાનું છે. જો આના ઉપર ક્લિક કરશો ને એટલે મિત્રો જો આ રીતનું ખુલશે. જો આ રીતનું ખુલ્યું. હવે તમારે મિત્રો આમાં ક્લિક કરવાનું છે. જો આમાં તમારે ક્લિક કરવાનું છે. આમાં તમે ક્લિક કરશો ને પછી તમારે મિત્રો આમ સ્લાઇડ કરવાનું છે હાવ નીચે. મિત્રો હવે જો જે તમને કહું છું ને મેન વસ્તુ જો આ છે, જો આમાં તમારે જવાનું છે. આ જ મેન વસ્તુ. અહીંથી તમે પાસપોર્ટ તમારો ચેન્જ કરી શકો છો અને ભૂલી ગયા હોય તો અહીંથી તમે બદલાવી પણ શકો છો. તો મિત્રો તમારે જો આમાં જવાનું છે. હવે આમાં તમારે હંધાઈ બતાવી દેજો, ઇન્સ્ટાગ્રામ છે, ફેસબુક છે, જે જે તમારા paswad મારેલા હોય ને એ અહીંયા બતાવી દે છે. પછી તમારે એની ઉપર ક્લિક કરવાનું છે. જો આની ઉપર ફેસબુક છે, પછી તમારે જે સ્ક્રીન લોક હોય એ મારી દેવાનો. જો આ તમારો paswad છે, આની ઉપર તમે ક્લિક કરશો ને એટલે તમને આંકડા દેખાડશે. જો આની ઉપર ક્લિક કરો એટલે આંકડા દેખાડ્યા, અહીંયા તમારો નંબર દેખાડશે. પછી તમારે કોપી કરવું હોય તો કોપી કરી લેવાનો અને ગમે ત્યાં તમારે નોટપેડ હોય છે, આમાં આવે જ હંધાઈને. જો તમને નોટપેડ બતાવું, એમાં તમારે સેવ કરી લ્યો તો હાલે. જો આ નોટપેડ છે, આમાં તમારે સેવ કરી લેવાનો એટલે ગમે ત્યારે તમને કામ આવે છે. આમાં તમારે સેવ કરી લેવાનું. જો પ્લસ ઉપર તમે ક્લિક કરશો ને, પ્લસ ઉપર ક્લિક કરશો પછી અહીંયા આગળ તમારે પેસ્ટ કરી દેવાના. આ રીતનું થોડીક વાર પ્રેસ કરી રાખવાનું એટલે તમારો paswad આમાં સેવ થઈ જશે. એટલે મિત્રો આ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, paswad તમારે ચેન્જ કરી લેવાનો છે અને તમારે આ વિડીયો આખો જોઈ લ્યો એટલે તમને સંપૂર્ણ શીખાઈ પણ જાય અને સેવ પણ કરી લ્યો મિત્રો, એટલે ગમે ત્યારે તમારે કામ આવી શકે છે. તો વિડીયોને સેવ પણ કરી લ્યો અને જે મિત્રોને ખબર ના હોય એને આ વિડીયો શેર પણ કરી દો. આવી નવી માહિતી તમને ડેલી આ ચેનલમાં જોવા મળશે. તો બસ આજની માહિતી આટલી જ હતી. આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં.